Friends, welcome to Meaning in Gujarati channel.
Shot. Shot શબ્દનો અર્થ ખૂબ જોરથી અને ઝડપથી ફેંકવું, છોડવું કે ફેંકીને મારવું, તીર છોડવું, ફિલ્મ ઉતારવી, ફૂટવું, લપકવું, અંકુર, મંજરી, ફણગો કે ગોળી મારવી થાય છે. શોટ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. He shot the bird with his gun. અર્થાત તેણે તેની બંદૂકથી પક્ષીને ગોળી મારી. એક બીજું ઉદાહરણ જોઈએ. The film was shot on location in France. અર્થાત આ ફિલ્મનું શૂટિંગ ફ્રાન્સના લોકેશન પર કરવામાં આવ્યું હતું. એક અન્ય ઉદાહરણ જોઈએ. Sales shot by 9% last month. અર્થાત ગયા મહિને વેચાણમાં 9%નો વધારો થયો હતો.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.